દાહોદ LCB પોલીસે લીમખેડા અને રણધીકપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ચોરીના ગુનાના આરોપીને ઝડપી પાડ્યો. આ તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે એક કલાકે એલસીબી પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા અને રણધીકપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ દુકાનમાં ચોરીના બે અનડિટેક્ટેડ ગુનાને હ્યુમન અને ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સના આધારે ડિટેક્ટ કરી અને ચોરીમાં સંડોવાયેલા ત્રણ આરોપીને રોકડ રકમ પંદર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી અને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. બનાવ સંદર્ભે વાત કરીએ તો દાહોદ એલસીબી પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારીઓ જ્યારે જુદી જુદી ટીમો બનાવી અને મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા માટે પેટ્રોલિંગ પર હતા અને કહી શકાય કે તે દરમિયાન એલસીબી પોલીસ સ્ટાફને જ્યારે બાતમી મળી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી જે તપાસ કરતા લીમખેડા પોલીસ સ્ટેશન અને રણધીકપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દુકાનમાં ચોરી થયેલા ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીને પોલીસ દ્વારા મુદ્દામાલ સાથે ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.